આજે ગણેશ ચતુર્થી છે એટલે પહેલાં તમને બધાને ગણેશ ચતુર્થીની શુભકામના. તો હું રસોડામાં ગઈ ત્યાં જ મમ્મીએ મને બોલાવીને કીધું, આજે ગણેશ ચોથ છે એટલે ચૂરમાના લાડુ બનાવવાના છે. એટલે મમ્મીનો ઓર્ડર માની મેં મિશન સંભાળ્યું. સૌથી પહેલાં લાડુ સાથે દાળ પીવાની બહુ મજા આવે એટલે દાળ સાફ કરી અને એને બાફવા મૂકી. ત્યારબાદ ભાત માટે ચોખા ધોઈ અને પલાળીને રાખી દીધા અને બીજી બાજુ ગરમ પાણી કરવા મૂક્યું અને લાડવામાં નાખવાની બધી સામગ્રી તૈયાર કરી. ત્યારબાદ ઘઉંનો જાડો લોટ લઈ તેલનું મોણ દઈ અને ગરમ પાણીથી લોટ બાંધી અને મુઠિયા બનાવતી ગઈ અને બીજી બાજુ મુઠિયા તળવા તેલ ગરમ મૂકી દીધું. તેલ ગરમ થતાં પછી બધાય મુઠિયા તળી લીધા અને બીજી બાજુ ભાત બનાવવા મૂક્યા અને મુઠિયા તળી અને ગુંદને પણ તળ્યો અને પછી મિક્સરમાં પહેલાં કાજુ બદામ ક્રશ કર્યા અને પછી ખાંડને પણ દળી લીધી. ત્યારબાદ મુઠિયા ઠંડા થઈ ગયા એટલે એને પણ મિક્સરમાં ક્રશ કરી અને લાડવા માટે ભૂકો તૈયાર કર્યો અને લાડવા બનાવવાનું મોલ્ડ મારાથી ક્યાંક ખોવાઈ ગયું હતું એટલે હું બાજુમાંથી એનો જુગાડ કરી લાવી. ત્યારબાદ ગોળ ઘીનો પાક લીધો અને પછી લાડવાના ભૂકામાં કોપરું, કાજુ બદામ, દળેલી ખાંડ, કિસમિસ, ગુંદ બધું એડ કરી મિક્સ કર્યું અને ગોળ ઘીનો પાક ઉમેરી બધું સરસ મિક્સ કર્યું. પછી લાડવા બનાવવા લાગી અને લાડવા બનાવીને ગણપતિ દાદાના સ્થાપનની તૈયારી કરી. ઘઉંનો ઓટો બનાવ્યો અને નરેશે બાપાને પંચામૃતથી સ્નાન કરાવી, ચોખા પાણીથી નવડાવી અને સ્વચ્છ કપડાથી સાફ કરી પાટલા પર બેસાડી અને પછી ફૂલ, ધોકડ, દીવા, અગરબત્તી કરી લાડુનો પ્રસાદ ધરાવી અને આરતી ઉતારી અને ત્યારબાદ અમે બધાએ બાપાના આશીર્વાદ લીધા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ગણપતિ બાપ્પા મોર્યા.